ગુજરાત પર મેઘરાજા જમાવટ કરે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. આગામી 3 કલાક માટે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. રાજ્યના 11 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મેઘરાજા તૂટી પડે તેવી સ્થિતિ છે. અમદાવાદ, અરવલ્લી, સાબરકાંઠામાં 3 કલાક માટે એલર્ટ આપવામાં આવ્યું છે. મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ખેડા, નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના અન્ય તમામ જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વરસાદ અંગે હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. રાજ્યમાં આગામી 7 દિવસ ભારે વરસાદની સંભાવના છે. આજથી 27 જુલાઈ સુધી સાર્વત્રિક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. 26 અને 27 જુલાઈએ રાજ્યમાં ભારે વરસાદની સંભાવના છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. મોન્સૂન ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની સંભાવના છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ખેડા, દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી છે. વલસાડ, નવસારી, તાપી, અમરેલી, બોટાદમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
आने वाला अगले 7 दिन तक अनेक स्थानों में हल्का से मध्यम बरसात की संभावनाएं हैं और भारी बरसात का भी संभावना दिया गया है। आइसोलेटेड जगह में आज डे 1 जैसा 21 तारीख 21 जुलाई और डे 6 26 और 27 जुलाई के लिए आइसोलेटेड जगह में भारी बरसात का भी पूर्वानुमान दिया गया है।
હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે. 23-24 જુલાઈથી મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના ભાગમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. 26થી 30 જુલાઈ સુધીમાં નર્મદાનું જળસ્તર વધશે. સાબરમતીના જળસ્તરમાં પણ વધારો થશે. 27 જુલાઈથી ભારે પવન સાથે વરસાદનું જોર વધશે.
તારીખ 20મી જુલાઈથી 22મી 23 જુલાઈ સુધીમાં ઘણા ભાગોમાં વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને આ લગભગ ધીરે ધીરે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે. 30 જુલાઈમાં ભારે વરસાદની શક્યતા રહેશે, જેમાં આ વરસાદ અંગે જોતાં પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ અરવલ્લીના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પંચમહાલના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.